2 1 start.
અલે લે, આ તો જીવરામનો છોકરો. લે ઊભો થા. જીવતો છે. જે એ જે ઉઠા.
હું ચોઈ આવતો રે હું.
બહુ કરી લે.
હું ચોઈ હોય આ.
તને ખબર તું ચો અહીં આવ્યો હોય? આવું કરી અમે પડો તો મરી ના જોત અંદર.
મને કોક બે જણ હતા, મને મારો તો જબરજસ્ત.
બાકી જ નહીં ને વધારે. તે હેડ, તે તું પેલા ઘેર હેડ, ઘેર હેડ.
આ તો
હા, એટલે જલ્દી હેડ.
ઉતર લે કે પણ ફોન આલે તો પછી એક પૂરો થાય ને તારે ડાયરેક્ટ લગભગ આવશે.
અલે હા, એટલું ના.
આ તો આખો દારો.
બસ.
ઓકે.
રેડી.
લે હવે આનંદ આપણે ધોકા તો છે. લે બંદૂક તાર.
આયરો લે.
લાય ધોકો લે.
એ બીક લાગે લે યાર તું.
તાર જોડે કયા ચશ્મા છે?
જો ઈ કર હલતો ના વધાર.
પેલા કમાવા પેલા મંગા જોડે હતા એના ચશ્મા લઈ લે આન્ય.
એવું આ કુમાર.
આન્ય પેલા મંગા જોડે ચશ્મા છે.
હા, હલતો ના વધાર.
અરે પૂછ ખાલી કમા કમા.
ના લે, એનો વક નહીં, એનો વક નહીં, ઓટોમેટિક ભૂઈ પડ્યું.
કઈ સાઈડ ને કરજો લે. ચડે છે, ચડશે, ચડે છે, ચડશે. પૈસા નેચરલ મેં કે બે ત્રણ લોડા કે ચડી જાય. મને આટલા હતી બે મિનિટ આવતો.
એટલે ચડવાનું આટલે તમારા ઉપર.
વ્યવસ્થિત આવે કટ.
કમા, ઓય એ કમા, આટલે કટલો તો હતો ને, કોમ ફરવાનું.
મેં આવું.
ના, નહીં ફરવાનું તો કેમ ફરે આટલેથી? હું રિટર્ન જ આવી રિવર્સ.
એટલે ઓમ ઓમ કેમેરો નહીં ફેરવવાનો.
ટીમ 2 1.
આમ આમ કરીને આમ તાલી ચાલ. તું આમ હાથ ધર.
તમારું એક્શન નહીં, વાંધો નહીં. નહીં દેખાતા.
દેખાશે જ નહીં જરા.
સ્ટાર્ટ.
આકા શાકા બે.
હું થયું ચાવા ભાઈ?
બે છોકરો હશી.
બે છોકરો અને એ આપણા અડ્ડે
ચોરના ઘેર ચોરી.
ચોરના ઘેર ચોરી.
હા.
ઉઠાઈ દે.
લડો.
ઉઠાઈ જ લઈએ. કકટ પર કિડનેપર ચાવો ખાઈ લે 35 નો માવો.
આવા. આને રાગ રાગે એ આકાશી પેલા પકડજો અહીંથી આ
અરે કમા આઈએ.
આવો થોડો આગળ આવતા રહો.
આગળ તો જા દે.
તમે તો આટલે જ આવતા રહો કે.
ઓમો.
તું એવું કરતો કરતો આ કા બસ એટલા ઉભા રહો, એટલા એટલા આનંદ. હું સ્ટાર્ટ કરું એટલે જ જો.
એ નહીં, આટલે અમે વળશું ને પેલા તો થોડો ઘા કરીને હેડ, પછી આટલે વળે ને એમ કરું.
હા, એમ કરતો કરતો આવજો તું.
કોઈ બોલવાનું નહીં.
ઓય વળે એટલે ધોકો ફેવર્યો.
3, 2, 1, start. Ready.
બસ બે પાડા.
કદી કટ બતાવ.
ચા ગાડી.
કિડનેપ કરવાનો.
તારા તો અરે હસી હોય.
ઓને તો બંધી રાખી.
ઓ વાહ, ઓને બંધ
અને હું વધારે અમરી કરું ને તો મને મારી પાપર નાખતા સીન કરી.
તો એક કામ કરે તો ઓને ગરીબી બનાવું.
એને તો તળાવમાં નહીં નાખ્યું, ગરીબરો બનાવશે તો ચોઈ મેળ આવશે.
ઓને કિડનેપ કરવાનો ને પેલો ટણી કરતો છે
એને
તો બે
એને બંધી
પાડવાનો.
બે ટણી કરાવો તને પછી.
દેવાનો.
હા તો બે બે ટણી કરાવીએ, બે બે ભાઈ બને ને હરખા.
હા હા, ટણી કરાવો બે બે. કેમ કે એ રીતે લેવું પડે ને યાર.
એ તો લેવું પડશે, પણ
અલે પછી નહીં, હું કહીએ કોણ હું લઈને આવ્યો તો અને આયરો તોય ટણી કરતો. હું લઈને આવ્યો, હું તો માપે બોલતો હોય ને, આયરો બહુ બોલતો હોય.
આયરો માપે બોલશે, પણ અજ્જન પટાઈ ચમ દે ખબર? અજ્જન આયરા આયરા ઓને ધમકાવ કે બાપા જોડે પૈસા લેવાના લે હેડ. પછી આયરો છે ને, આયરો પછી પાછળથી તમરી, આયરો હાલ તમરી નહીં કરે, અત્યારે મફો કરશે.
ચાલો ના
હવે પાછળથી જાણે મફાન બંધીને તો ઓનો વારો આવે ને કે બોલ તારે શું કરવું, ઓના જોડે જેમ બંધાઈ જવું કે જવું, આયરો કે મારે જવું, મને ઘેર મૂકી દે તો પૈસા થઈ. પછી ઘેર જઈને એટલે આયરો રસ્તામાં તમરી કરે ને એ વખત મારે રસ્તામાં
પાડી દઈએ
રસ્તામાં તમરી કરવાની.
પાડવાનું હોય, રસ્તામાં ના, રસ્તામાં ભાઈ વિચાર નહીં.
રસ્તા રસ્તાની વાયને જ પાડવો પડે. આખા
એક કામ કરો કે એવું કર્યું જ ના ચાલો. આટલો કોને બંધ થયો એટલે.
એ કોમ જ કર ને તો આયરો એમ કે તું બોલે નહીં, હું કોઈક આઈડિયા કરું. પણ અત્યારે ને શાંતિથી હાલ કોઈ બોલતો નહીં. હું જાણ ગાડી ચાલુ ના કરું ત્યાં ગાડી કશું બોલતો નહીં. આયરો કરું સાચવીનું અહીંથી રાગર રાગર લપાતા લપાતા પીરબાજ જાય એટલી ગળ આયરો આનંદ આવી ઓમ સીધી બંદૂક જ તોની દે એટલે કટ પડી જશે.
હમ હમ
પછી આગળનો પ્લાન કરી દે. આયરો એટલો કટ પડાય
જોડું આવી ગયા એટલે
પછી પૌવા આનંદ કઈ રીતે કરે ખભા ઉપર.
ખભા ઉપર આવી યાર, તું આવી જાય તો લઈને
તારા આબુ પડે.
હા, હું જ આવી જાય, હું જ
તમે ત્યાં આવ્યો. 3, 2, 1.
અમે લેવાય ઉપર આવી પાડો આગળ પણ ના 50 જણા જમીન કોને તમે તો ફરી તો ઉઠી ના જમીન લેવાય ઉપર આવું પાડો આગળ. બધા બધા જા ભાઈ, પકડી લીધા, પકડી લીધા, આઈ જાઓ.
અરે છોકરો એટલો બધો ધમકાને ઉતાર લે ઉતાર.
હા.
અમે તો આ કોલસા લેવા આવ્યા.
એક તમારા બાપનું. હા.
લીધા નહીં કોના જીવ અમે.
એક ઓય લેવા આયા તા, લીધા કે ના લીધા એ અમારે જોવાનું ના હોય.
પણ બીજો ચેક કરજો.
મામું ના બોલ વધારે. આ ઇલાકો બતાવે તો તમને કને.
હવે તો આ ભાઈ લઈને આવ્યો.
આ તો લઈ જાય એવું જ છે, અમે રખડેલો.
આયરો પેલા એવું કે છે, પછી આયરો ડાયો પૂછશે કે હાલ તું બે જણાની વાત કરતો હતો, કોણ કોણ બે જણા હતા? એટલે આયરો કે છે કોણ છોકરો રહ્યો પેલો વિશાલ્યો, એ મારા હંગાત હતો. એટલે એ હવારોનો દિવસ દેખાતો નહીં. મેં બે ત્રણ જણા પૂછ્યું પછી કોઈને કોઈ જવાબ જ ના આપ્યો. તમે જ્યાં તા છો એટલે પછી આયરો કે જે આપણા જે કોલસાવાળી આવી એ રીત લાવી ગયો.
ઊંધા થોડો મુએ બી આવું. ફોન પર રખડવાનું આ રીતના તો હારું, હું આવી ગયો તો બચી ગયો.
જે ચો જતો અમારોનું હા ચોકન જતો બુડા ચારનું ખોવારું તો હા.
મને ખબર નથી હું ચો જોયું.
અલે અરે આજ તમારે ચો અંગાત લઈ જવાના આવે તારે આવી તા.
બે હવે શાંતિથી ચૂપચાપ બખાડો ના કરો. હોભળો પેલા વાત કોકની.
કે આવું તો પરક લઈને જોતો.
કે આવું ના, એ તો બચી ગયો મારા લીધે એટલું કયો.
જવું થયું.
પેલી તળાવડી નહીં, એમાં પડી રહ્યો તો.
ઓહ. એવું કરવા જતો?
એ તો ના પહોંચ્યો હોત ને હું તો
એ પેલો આમ અંદર ડૂબી જતો.
અડધો અંદર જતો રહેતો.
શું કરવા જતો આ તું બોલ.
ખબર નહીં મને જ.
યાદ કર, યાદ કર, હું ખબર નહીં.
એટલે તું અંદર
પેલા ચોકવાનું હ.
વિશાલે એને પકડી રાખ્યો. એનું નોમ હતું, બોલ ખાલી એનું નોમ હતું. એટલે આયરો થોડી વાર યાદ કરશે પછી એનું નોમ કિડનેપર ચાવો, એટલે કે ચાવો બાવો તાળા.
એ બધા છોકરાઓના હંગાત હતા ને, ચાવો ચાવો બસ કરતા.
ધોકા લઈને નીકળજો.
હોવે, ચાવ ચાવ ચાવ.
હેડો ને તમે ચાલી સિટીમાં મચી.
રેડી.
મને તળાવમાં નાખી દીધું મારી.
આના તળાવમાં નાખ્યું તું.
આપણે ગોમમાં આવીને લોક કિડનેપ કરવા માંડ્યો, હજી ના ગોમની ખબર નહીં.
ના.
લે હેડો તાર, હું આવું, હેડો.
કે જવું પડે ને માથું ઘસાતું
હવે સીધા આપણે અડ્ડે જ જવાનું.
કોમેડી કન્ટેન્ટ આ તારા મૂકવા.
ત્યારે લઈને નહીં આવ્યો.
લોંગ આવે લે.
વિડીયો.
ચલો બસ સ્ટાર્ટ.
હજી તને અડ્ડાની ખબર નહીં આની?
ખબર?
ઈવન ખબર નહીં કઈ જગ્યાએ હાથ નાખ્યો, રોંગ જગ્યાએ હાથ નાખ્યો ઈવોને. હા, બરોબર છે ને યાર, તમે આ લે બે વસ્તુ પકડ.
આનંદ તું એને પકડી રાખ્યો એટલા.
અને પાણી કે કાકા કાકા મને મારવો નથી આવે.
ના કાકા ને ચાકા મને ભૂલ જાય છે મમ્મી.
અરે કે તાણ શું કરશું?
દવા ગટ બોબા
તમે કામ કરો, પેલો ક્લોરોફોર્મ વાળો રૂમાલ રહ્યો ને લગાવી દેવાનો અને ઊંઘાડી દે આટલો.
લગાઈ દે. જો એનું નસીબ હે તો તળાવ નહીં ભરાય, અને જો એનું નસીબ નહીં હોય ને તો એ જતું રહે.
બસ નસીબ ઉપર આધાર.
એના નસીબ ઉપર મેલ લે હવે. હા, આપણે નહીં મારવો.
તો પાણી ભરાય ને તો જ્યો, અને ના ભરાય તો એનો નસીબ.
જે ના ભરાય તો એના નસીબ.
એમ કરી સીધા
ઓકે, તો મસ્ત ના ક્લોરોફોર્મ ને
જોઈ લે તમને.
ઓય ઓય ઓવા
રાખો છો, વાંધો નહીં. શું કરશું આનું કે?
એનો મય તો નહીં નાખો આપડે.
હું કહું ખબર, ક્લોરોફોર્મ કાઢ આપડે અને ઊંઘાડ દે.
હા
જો બેહોશ અવસ્થામાં હશે, તળાવ ભરાશે તો એનું મોત, અને નહીં ભરાય તો એનું નસીબ.
હા
એના નસીબના ભરોસે આપણે છોડી મેલ લે, બરોબર?
હવ
ઊંઘાડ. ખોટો આપણો પાપ વારો નહીં. નાખી દે તો નજીક જ નાખ, પતી જાય એટલું સારું આપણા માટે તો. હટ. પણ બપ્પલ બધો બેહોશ તો થઈ ગયો. કમ્પ્લીટ કરી દવા લેટ તાન.
હવ એ ટીમ જવાની કારણ કે આ ઈટું છે ને રિક્ષ વાળું કહેવાય. એકાદી ઈટ કરે તો બધું ખાઈ જાય.
રિક્ષા પડે એવું પડે એવું.
હવે એટલે આપણે જે છે ને એથી
છૈયા હે.
આટલામાં જેવું.
એ તો પેલ ભાત લઈ લે હું.
એ બંધુ બંધુ તારે
એ નહીં, આ જે આટલા ટ્રેક્ટર પડ્યું તું આટલા લઈ લે, એટલે પેલું પાછળનું બેકગ્રાઉન્ડ સારું જ આવવાનું.
આ રાખો અરે હોય બે હા લે. આવા પર બે
લે ચાલુ કરો, કટ ચાલુ કરો.
ડાયરેક્ટર અમાર
આ શિવન કાકા એક બંદૂક
આગળ જા.
ડાયરેક્ટર આ
લઈ લે.
તું તો બે જા.
બંદૂક, હું બંદૂક તો જઈ.
તો પાછળ નહીં પેલું પડ્યું.
એ આકાશ
બંદૂક લઈ લે.
બાબા બંદૂક લેતા.
આટલામાં રાખો.